આજના સમયમાં સરકાર પોતાના દેશની સેનાને આધુનિક હથિયારોથી વધુ મજબૂત બનાવી રહી છે. ભારતીય સેના પાસે પણ આધુનિક હથિયાર છે. એક રિપોર્ટ અનુસાર દુનિયાની સૌથી મજબૂત સેનાઓમાં ભારતની સેના ચોથા નંબર પર છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે દુનિયાભરમાં સૌથી વધુ હથિયાર કયો દેશ વેચે છે? તો સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના 2024ના રિપોર્ટ અનુસાર ભારતે વર્ષ 2019થી 2023 સુધીમાં દુનિયાના સૌથી વધુ હથિયાર આયાત કર્યા છે, એટલે કે બીજા દેશો પાસેથી ખરીદ્યા છે. એમાં પણ રશિયામાંથી 36% હથિયાર આયાત કર્યા હતા. એક બીજા રિપોર્ટ અનુસાર વર્ષ 2018થી 2022 સુધીમાં સૌથી હથિયારનો નિકાસ કરનારા ટોપ 5 દેશોમાં અમેરિકા, રશિયા, ફ્રાન્સ, ચીન અને જર્મની હતા. એટલું જ નહીં, 2018થી 2022 સુધીમાં પાંચ દેશોએ આખી દુનિયામાં 76% હથિયાર નિકાસ કર્યા હતા. હવે સૌથી વધુ હથિયાર વેચવાની વાત કરીએ તો અમેરિકા સૌથી ઉપર છે. વર્ષ 2024માં અમેરિકાએ 318 બિલિયન ડોલરથી વધુના હથિયારો વેચ્યા છે, જે ગત વર્ષની સરખામણી કરતાં 29% જેટલા વધારે છે. ત્યાર પછી રશિયાનો નંબર આવે છે. જો કે આજની તારીખે ભારત પણ અન્ય દેશોમાં કેટલાક હથિયારોની નિકાસ કરે છે.